કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ ગામમાં આવી આઠમ, ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. શ્રાવણ વદને બુધ આઠમ, જન્મ્યો રાતના 12 વાગે, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. સાતમ આઠમના દિવસ આવે, ગલીએ ગલીએ માખણ વેચાય, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. માતા જશોદા હાલરડા ગાય, પિતા નંદરાય હાલરડા ગાય, હાલો લો લો હાલ રે, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. કોઈ લાવે જબલા ટોપીઓ, કોઈ લાવે ખંજરી ઘૂઘરા, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. ગલીએ ગલીએ તોરણ બંધાય, આંગણીએ ફૂલડા વેરાય રે, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. સુભદ્રા બેની આવે છે, બળભદ્ર આવે છે, હેપી બર્થડે ગવાય છે, કેક કપાય રે, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. હાથી ઘોડા પાલકી ગાય છે, જય કનૈયા લાલ કી જા ગાય છે. ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે. માખણ મિશ્રીનો ભોગ ધરાય, માખણ મિશ્રીનો ભોગ ધરાય, પંજરીની પ્રસાદ ખવાય રે, મારા કાનાનો બર્થડે આવે. ગોકુળમાં આ ગોકુળ ગામમાં આવી આઠમ, આનંદ ઉત્સવ થાય રે, મારા કાનાનો બર્થડે આવે.